રણોલી ખાતેના મકાનમાંથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને સોનાની ચોરી કર્યા બાદ જે મોબાઈલ ચોરવામાં આવ્યો હતો એ મોબાઈલ ફોનમાંથી એક લાખ રૂપિયા પણ ટ્રાન્સફર કર્યા. આ આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. આરોપી દીપક ગુપ્તા કે તેના દ્વારા ચોરી કરવામાં આવીને ચોરી કર્યા બાદ જે મોબાઈલની ચોરી કરી હતી તે જ મોબાઈલ ફોનમાંથી એક લાખ રૂપિયા પણ તેણે ટ્રાન્સફર કર્યા હતા. એટલે આ પ્રકારનો જે ચોરીની ઘટના રણોલીમાં બની હતી તેને લઈને શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી દીપક ગુપ્તાને ઝડપી પાડવામાં આવ્યો છે.